આજે ગુજરાત વિધાનસભામાં ગુજરાતનું બજેટ રજૂ કરવા માટે નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા જે પેપરલેસ બજેટ મૂકવામાં આવ્યું છે, તેમાં બે હજાર પચીસ અને છવ્વીસને લઈને તમામ લોકોની આશા અપેક્ષાઓ છે તે બાબતે પણ તેમણે મહત્ત્વનું નિવેદન આપ્યું છે, જેમાં ખેડૂતો, મહિલાઓ અને યુવાનો આ બજેટમાં પ્રાથમિકતામાં રહેશે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. સાથે જ આજનું જે બજેટ છે તે ફૂલ ગુલાબી બજેટ હોવાનો દાવો છે તે રાજ્ય સરકાર તરફથી કરવામાં આવી રહ્યો છે. આ મામલાના સંદર્ભમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે પણ ગત વર્ષના બજેટને લઈને વાત કરી હતી અને આ વર્ષના જે બજેટ છે તે ગત વર્ષ કરતાં સારો બજેટ હશે, લોકોના જન જનહિતનું જે બજેટ ગત વર્ષે આપવામાં આવ્યું હતું તેવી જ રીતનું બજેટ હશે તે પ્રકારનો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે નાણામંત્રી કનુ દેસાઈ તે સાંભળી લો.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વના સર્વ લોકપ્રિય નેતા માનનીય શ્રી મોદીજીએ જ્યારે એઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એક વિકાસની રાજનીતિ શરૂ કરીને લોકોના કલ્યાણ માટે અનેકવિધ આયામો કરી ગુજરાતને આખા ભારતનું રોલ મોડેલ બનાવ્યું. ત્યારથી ગુજરાતમાં વિકાસ અવિરત રીતે થઈ રહ્યો છે અને આ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળનું આ ચોથું બજેટ છે. એમાં યુવાનો અને સાથે સાથે નારી શક્તિ અને અન્નદાતાઓને વધુમાં વધુ આપણે આગળ લાવી શકીએ એ માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છે.
આ હતા નાણામંત્રી કનુ દેસાઈ. તેમણે મહત્વનું નિવેદન આપ્યું છે અને જે બજેટને લઈને યુવાનો, ખેડૂતો અને મહિલાઓ માટે ખાસ સૂચનો કરવામાં આવ્યા હોય તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. તેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગુજરાત સરકારના માન્ય નાણામંત્રી કનુભાઈએ અત્યાર સુધી પણ જે બજેટ આપ્યા છે એ જન જનના હિત કલ્યાણકારી બજેટ આપ્યા છે. મને આશા છે કે આ વખતનું પણ બજેટ આપણા નાણામંત્રી કનુભાઈ ખૂબ સારું જન જન સુધી જન જનના હિત માટેનું કલ્યાણકારી બજેટ આપશે.
આ હતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. તેમણે પણ આશા અપેક્ષા દર્શાવી છે કે લોકોના જનહિત માટેનો આ બજેટ છે તે રજૂ થવા જઈ રહ્યું છે. તેને જ લઈને હવે જોવાનું રહ્યું કે આ બજેટમાં મધ્યમ વર્ગને શું મળે છે અને જે અપેક્ષાઓ આશા છે તે પ્રમાણે બજેટ મળે છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.